નમસ્કાર મિત્રો, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ SOG દ્વારા અંકલેશ્વર સબ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગમાં કાચા કામના કેદીઓ પાસેથી 5 મોબાઈલ મળી આવતા ભરૂચ SOGની ટીમે મોબાઈલ ફોન જપ્ત કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો. ગુજરાતની વિવિધ જેલમાંથી મોબાઈલ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં આવેલા તાલુકા સબ જેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. દરમિયાન વિવિધ સેલમાંથી પોલીસે 5 જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે ચેકિંગ દરમિયાન જેલર વિપુલ સોરઠિયાની ઓફિસની પહેલા આવેલા રૂમમાં 8 કેદીઓ હાજર હોય તેઓની તપાસ કરતા કેદીઓ પાસે અને ટેબલના ડ્રોવરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા 40,000ની કિંમતના કુલ 5 મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે આ મામલામાં ચિંતન પાનસુરિયા, ભૌતિક લુણગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે જેલમાં મોબાઈલ કઈ રીતે પહોંચ્યા તે અંગે પોલીસે તપાસ ચલાવી છે. ત્યારે આ મામલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. અગાઉ ભરૂચ સબજેલમાંથી પણ અનેકવાર મોબાઈલ ફોન મળી આવવાના મામલા પ્રકાશમાં આવ્યા છે. હાલ તો બનાવ અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને મોબાઈલ ફોન જેલમાં પહોંચ્યા કેવી રીતે તે સહિતની તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે ગતરોજ SOG PI તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ 5 જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.